કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. તો મિત્રો મહેમાન અમારા આવ્યા હતા, મહેમાન આવ્યા હતા, એક અજય ગયો છે ને ભાઈ મોટા ભાઈ બે ગયા છે કંકોત્ર મૂકવા દીદીના ઘરે, ત્રણેય દીદીના ભાવનગર બાજુ. અને અમારે એક મહેમાન રહ્યા છે, અમે બે અત્યારે હવે આખો દિવસ હાર રહેવાનું છે મહેમાન ભેગું જ તે. તો હાલો હાલો મહેમાન આપણે લઈ લ્યો, એ નહીં હાલે, એ ચાલુ કરો, એ એ નહીં, એમાં હવા નથી પાછી. હે એવું કરું, હા લઈ લ્યો ને, નહીં સા ભાવે
અલી કાકા, અલી કાકા, અલી કાકા, હેલો, શિયો લેતા આવજો.
ભાવશે ભાવશે, પણ હું ચાલુ કરું. સેવ લેવાની છે એવું છે. હાલો ગોપાલીભાઈ અમારે સેવ સેવનું શાક કરવાનું છે, એ સેવ લેતો હું અને વાડી નીર નાખતા બળદને. હાલો વાડી એવા છે મહેમાનને લઈને, કેમ કે અમારે મહેમાનને આજે ને આટા જ મારવાના છે. શું કેવું મહેમાન, ચણા જોવે છે કે સારા છે ચણા? કેમ કે મહેમાન અમારે આવ્યા છે વાડીએ કે હાલો આપણે કઈ જવાનું, આખો દિવસ એમની ભેગું જ રહેવાનું છે, અમે વાડીને બધું દેખાડીએ, વાયતું વાયતું કરશું, એવું બધું કરશું આખો દિવસ. કેમ કે ઓલા બી ચાલે કે કંકોત્ર મૂકીને ન આવે ને ત્યાં સુધી મહેમાન જે રહેવાના, પછી જશે બીજે કંકોત્ર મૂકવા. ચણા ને એવું બધું જોઈ આટા મારીએ ઘડીક વાર. હાલો નીંદ તો મેં બળદ નાખી દીધી છે, હવે કાંઈ ટેન્શન છે નહીં. હાલો આમ નાના ચણા દેખાડતા આવી મહેમાનને. હાલો કા ઘડીક આટા માર્યા, આખું રાઉન્ડ મારી એવા કામે ચણા કેમ છે બધું કીધું, હું આનું કરી ઘડીક. હવે થોડાક ચણા ઘર માટે લઈ જઈ ઓળો કરશું. હાલો પહેલાં એમ તો કર્યા એક બે વાર, પણ વ્લોગમાં નથી લીધા. આજ પહેલી વાર મહેમાન ભેગું આપણે ચણાનો ઓળો કરવાનો છે, મસ્ત ખાસું મજા આવશે. તો મહેમાન ઉપાડે છે, હારા ઉપાડી હાલો મહેમાનને કી અને નીકળીએ પછી ઘર માટે. સેવ લેતી જવાની છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ થઈ ગઈ, ઉપાડી હાલો ખાવા પૂરતા થઈ જાવ આપણે ઘરે બે એવા મહેમાન અમે બે. અને અત્યારે હવે તો ચણા લઈ આવ્યા, આટલા લીધા છે, ચેકવાને મસ્ત છે ને ઓળો કરવાનો છે, ઘટે નહીં આવો. હા હાલો આવી જાઓ ખાવા માટે. હા મહેમાન તો છે જ તે, તમે પણ આવી જાઓ કા ફેમિલી. હાલો એ ધુવાણ બહુ થાય મિત્રો, હા કાંઈ ઘટે નહીં. અમાર નાની બા આવી ગયા છો અત્યારે.
ધાવણો છે ને ધાવણ.
હવે નાની બાને ઘરે હું થોડી મદદ કરો હાલો, એટલે કાંઈ ગેમ ખાતા થઈ.
પણ હાથી કસા લગી બે જ કરવાનું.
હા એટલે જ ને. હેડી ઘણા ચણા મસ્ત બફાઈ ગયા છે મિત્રો. હાલો ગરમા ગરમ હાલો ખાવાનું ચાલુ કરી દે, ઠરે ને એટલે.
રેડી. બહુ ચણા ખાધા અને મમ્મી જો સારું જ છે ખાવાનું ચણા, એક નંબર.
ચણા ખાય છે.
ભાઈને ફોન કરે છે ક્યાં પૂગ્યા આવીએ ને, જો કેનું શાક બનાવી નાખ્યું,
કોથમીરી શેક્યા. આ સેવ અને સેવ ટમેટા.
સેવ ટમેટા. તો વાહ, હાલો ખાઈ લેવું.
હમ
અગિયાર તો થઈ ગયા, થોડી વાર પછી ખાઈ લઈએ. એક વાત તો તમને કહેવાની રહી ગઈ. ગઈકાલે હું છે ને ધાબા પર ગયો ને ત્યાં દાદા મધ નહોતું પાડ્યું, એનું ઠૂઠું એટલે લાકડીનું બળતણનું એ ક્યાં ધાબા પર પડ્યું રહ્યું. મધમાખી ચાર પાંચ આવી ગઈ. હું કહે ને હું નાખી દઉં નીચે ધાબા પર, નાખીને તો મને એક મધમાખી કવડી ગઈ.
તોડી ગયો,
અને કેવો હાથ થયો તમે જોવો અત્યારે, સમજો
ખુલી ગયો એક તો.
ડેટકો થયો, બહુ દુખે છે. જો અહીં કવડી છે, આ જો લાલ લાલ થઈ ગયું છે ને. આશુન પકડો મોબાઈલ, જો બતાવું, અહીં દેખાય છે. અહીં ડેટકા જેવો હાથ થઈ ગયો સમજો.
હા,
આ દોરો રામાપીરનો હલતો નથી સમજો,
તે ભાળ એમની તે ભાળી નથી.
હે ખબર જ ન રહી કવડી ગઈ પછી હું સમજો. ખંજોળી મીઠી મીઠી હારી આવે.
ખંજોળા કરો ને એમ થાય.
હાલો મિત્રો, તમને ખબર છે દરરોજ આમ બપોરા કરવા બેસે ને એટલે છે ને ડીજે દરરોજ વાગે, આજે વાગે. જો સાંભળો છો તમે, મહેમાન સાંભળે છે અમારે, વાગે છે ને મહેમાન.
મહેમાન જુનાગઢ ના.
સેવનું શાક છે, રોટલી છે, આજ મહેમાનોને ખવડાવી. મિત્રો મસ્ત બપોરા કરી લઈએ. સેવનું શાક છે, રોટલી છે અને મમ્મી અને અમે કેટલા ખાઈએ છે.
ખાવા મળે.
આવી જા બપોરા કરવા ફટ ફટાફટ. મહેમાન કયો હાલો બપોરા કરવા.
હાલો બપોરે.
હાલો હાલો, સાડા પાંચ વાગી ગયા છે અને અત્યારે અમે તો ઘડીક વાડી ગયા, ઘડીક આવી અને વાડી જઈને વાડી આવી અને એવું કર્યું.
હમ
કેમ કે મોટા ભાઈને વાવ્યું છે જીરું, તેને ના છે ને હું કહેવાય મમ્મી, હું કેવું ઓલું
થોડ આવે.
ઓલો શું કહેવાય આપણે બધું કપા વેણાઈ જાય બધું થઈ જાય પછી શું ઓરડો ઉરડો ઉરડો કરી નાખ્યો છે.
ઓહો,
તો ઘડી ઘડી ગાયું આવે તો તળવા જતા હું ને ભાઈ અમારા મહેમાન બે હજી ઓલા બે કંકો તો મૂકવા ગયા, હજી આવ્યા નથી.
ભરવાડ ભેળી લીધો.
બોલો સાડા પાંચ થવા આવ્યા છે. મમ્મી રોટલી બનાવવા માંડ્યા છે.
હાલો રોટલી બનાવું છું.
બનાવી નાખો મહેમાન. જો હે મહેમાન, હવે કંટાળો આવતો હશે ને? હે હવે હવે આખો દિન આપણે કેટલા ધક્કા ખાધા વાડીએ, આવીને ગયા ને આવીને ગયા ને આવીને ગયા. બીજા મહેમાન બેઠા બેઠા આજ કંટાળી ગયા આખો દિન. શું કરું આમનો દી નો ગયો આજ, ગયો જ કાંઈ નહીં, હાલા રાખે.
હાલો, આ ટીવી સામે જોવું એટલે કંટાળો ન આવે.
હમણાં ટીવી જોવા મળે એટલે કંટાળો ન આવે.
આ બાજુ ટીવી લીધે શોખ તમને?
મોબાઈલ તો જોઈને હે હું આપણને આખો ટીવી આખો દી.
મારો ટીવીમાં આખો દી ગયો જાય. મારે બીજું કાંઈ ટીવી જ જોવું.
આપણો મોબાઈલ તો કંટાળો છે પછી તો કેટલો જોવો જોઈને જોઈને એમ થાય. મીરા બેઠા વાતું સીતું કરીએ છીએ, ઓલા આવે અત્યારે વાત હવે રોકાય કે જાય, હમણાં આવે એટલી વાર કા. આવો મારા મહેમાન કેવા રે ભાઈ કંકોત્રી મૂકવાનું?
બહુ સારું.
બીજા હાવ થાકી ગયો આમ મિત્રો. આ લગન છે ને, લગન કરતા નહીં કોઈ અમારા ભેમાભાઈ ના બિચારા, આને તકલીફ પડે તો બધી.
હા, ત્રણે ત્રણ ઠેકાણે
કેટલી કલાક કલાક બેઠા તે?
કાંઈ નહીં, એક ઠેકા તો લે.
કઈ નહીં તો કેમ પાંચ છ વગાડ્યા તમે ભાઈ?
હવે કેટલી ઘાકી ગાડી.
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે રોકાઈ જજો, હવે કાંઈ ઘરે જવાનું.
એક આગળ એ વડાકમાં રોજડું આડું પીડું તો એકની બે જણાને પથારી કરી ગઈ, લઈ ગયા આગળ એક ગાડી વાળો.
પછી ધીમી આંકવી જરૂર હોય, ભલે મોડું થાય, ભલે મોડું થાય, ધીમી આંકવી સારી.
હે પગમાં લાગી ગયો. જાજી ગાડી બહુ હાલતી નથી એટલે સારું છે.
એ તો વાત છે. હાલો મિત્રો, આ મહેમાન છે ને રોકાઈ જજો આજ.
ઓહો,
હવે
તો રોકા ગયા કેટલા વાગ્યા અંદર
છ વાગ્યા એટલે હવે રોકાઈ જવાનું હોય ને તો તમારું કઈ નક્કી નહીં કે હાલો છ દિવસ છે તો ભાગી એમ.
ગાડી? હે?
ચાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે. હવે વિડીયો પણ એન્ડ કરી નાખીએ. મળીએ કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો bye bye. Subscribe please.